बिना वजह घर से निकलने की ज़रूरत क्या है, मौत से आंख मिलाने की ज़रूरत क्या है। सबको मालूम है बाहर की हवा कातिल है, यूं ही कातिल से उलझने की ज़रूरत क्या है। આ પંક્તિ ખૂબ જ અસરકારક રહી હતી. ક્યારે? કોરોના કાળ દરમિયાન. નમસ્કાર મિત્રો, હું છું વિવેક બારૈયા અને આપે જોવાનું શરૂ કરી દીધું છે Vavad Gujarat. મિત્રો, હું કેમ અત્યારે covid-19 વાયરસને યાદ કરાવી રહ્યો છું, ચાલો જણાવું. દર્શક મિત્રો, ગઈકાલે જ આપણા પાડોશી દેશ અને દુનિયાભર માટે ઉપાધિનું ઘર એવા chinaમાંથી વધુ એક વાયરસ સંક્રમણના સમાચાર આવી રહ્યા છે. ચીનમાં hmpv એટલે કે હ્યુમન મેટાપ્યોમો વાયરસ, જેણે 2001 પછી દુનિયાના દરવાજા ફરી ખખડાવ્યા છે. હા, વિદેશી સમાચાર એજન્સીઓના અહેવાલ મુજબ chinaએ રાષ્ટ્રીય કટોકટી જાહેર કરી દીધી છે. આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે એમ હાલ chinaના ઘણા શહેરોમાં હોસ્પિટલના કીડિયારો ઉભરાયું હોય એવા દર્દીઓનો ઢગલો જોવા મળી રહ્યો છે. પણ ચાઇનીઝ સરકારે આ બાબતે હજુ કોઈ ઓફિશિયલ જાહેરાત કરી નથી. જોકે 5 વર્ષ પહેલાં COVID વખતે પણ અગાઉ ક્યાં કંઈ જાહેરાત હતી? આ તો પાણી નાક ઉપરથી પહોંચ્યું ત્યારે chinaએ દુનિયાભરને કહી દીધું કે હવે તમે પણ ચેતી જાજો. શું છે આ વાયરસ અને કેવા છે એના લક્ષણો, જોઈએ. covid-19ની જેમ ઉધરસ અને છીંકથી આ વાયરસ માણસોમાં ફેલાય છે. જો વાયરસનો ચેપ લાગે અને ગંભીરતાના ધોરણ ન લેવામાં આવે તો બ્રોન્કાઇટિસ ન્યુમોનિયા પણ થઈ શકે છે, જે અતિ જીવલેણ છે. આ વાયરસની શોધ ડચ સંશોધકે 2001માં ચેપી બાળકમાંથી કરી હતી. જોકે આફતરૂપી વાયરસ દુનિયામાં 24 વર્ષથી હાજર છે, પણ શિયાળામાં વધુ શક્તિશાળી બને છે. ચીન જાણે રોગોનું ઘર બની ગયું હોય એમ 2019માં કોવિડનો પ્રથમ કેસ china ખાતે વુહાનની સી ફૂડમાંથી જોવા મળ્યો હતો. 2020માં chinaએ હાથ ઊંચા કરી દીધા અને યુએનની એક શાખા WHO, world health organisation, જે દુનિયાભરના સ્વાસ્થ્યની ઉપાધિ કરે છે, આ સંસ્થાએ 30 જાન્યુઆરી 2020ના રોજ કોવિડને વૈશ્વિક રોગચાળો જાહેર કર્યો હતો. કોવિડની ભયાનકતાએ કરોડો લોકોના જીવને જોખમી બનાવ્યા હતા. શિક્ષણ, કાયદો વ્યવસ્થા, રોજગાર, તહેવાર, પ્રસંગ જેવા અનેક રોજિંદા જીવનને કોવિડે જાણે સ્ટેચ્યુ કરી દીધા હતા. બસ આ ખબરમાં આટલું જ. દેશ વિદેશની ત્વરિત ખબરો જોવા માટે જોતા રહો Vavad Gujarat. આભાર.